ચોરીમાં ગયેલ સોના ચાંદીના દાગીના કિંમત રૂપિયા પાંચ લાખ ચાલીસ હજાર ત્રણસો આડત્રીસ તથા ચોરીમાં વપરાયેલો ઇકો ગાડી તથા ચોરીની મોટરસાયકલ સહિત કુલ કિંમત રૂપિયા નવ લાખ બાવીસ હજાર પાંચસો આડત્રીસના મુદ્દામાલ સાથે બે ઈસમોને પકડી પાડવી મોરવા હડફ, godhra શહેર બી ડિવિઝન તથા દાહોદ જિલ્લાના લીંબડી પોલીસ સ્ટેશનના એમ કુલ ત્રણ ગુના ડિટેક્ટ કરતી local crime branch Panchmahal. Godhra Krishnakant Tersi નાઓને technical surveillance તેમજ હ્યુમન સોર્સિસના આધારે માહિતી મેળવેલ કે ભીમાભાઈ તેજાભાઈ ઉર્ફે તેજિયાભાઈ ભુરિયા રહે સારમારિયા, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ નાઓ તથા મિનેશભાઈ કાનુભાઈ નિસરતા હાલ રહે ભામૈયા, નવી વસાહત, તાલુકો godhra, જિલ્લો પંચમહાલ, મૂળ રહે ખરવાણી, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ નાઓને કોઈ જગ્યાએથી સોના ચાંદીના દાગીનાની ચોરી અથવા છળકપટથી મેળવી વેચાણ કરવા માટે નંબર વગરની કાળા કલરની લાલ પટ્ટાવાળી હીરો કંપનીની એચએફ ડિલક્સ મોટરસાયકલ લઈને વેચવા માટે ભામૈયા બાજુથી godhra શહેરમાં આવનાર છે તેવી મળેલ ચોક્કસ બાતમીના આધારે Shri R N Patel P S I L C B Godhra તથા એલસીબી સ્ટાફના માણસો સાથે ભામૈયાથી godhra તરફ જવાના રસ્તા ઉપર વોચ રાખી બાતમી મુજબના બંને ઈસમોને સોના ચાંદીના દાગીના તથા મોટરસાયકલ સાથે ઝડપી પાડ્યા હતા. Reporter Zuber Pinjiya, Gujarat Crime News, Godhra.